Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ તાલુકાના ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ભારત રક્ષા મંચ ખેડા જિલ્લાની સંગઠનાત્મક બેઠક કપડવંજ તાલુકાના કબીર આશ્રમ ખાતે યોજાઈ હતી. આ સદર કાર્યક્રમમાં ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, પરમ પૂજ્ય માણેકદાસ બાપુ, ધારાસભ્ય રાજેશ ઝાલા, ગુજરાત પ્રાંત પ્રમુખ ડોક્ટર ઇલેવાન ઠાકર, ભારત રક્ષા મંચ જિલ્લા પ્રમુખ મનોહરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ અને કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલાએ મહાદેવજીના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
આજે શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
ભારત રક્ષા મંચનો પ્રોગ્રામ આજે વાઘજીપુર મુકામે કબીર આશ્રમ ખાતે રાખવામાં આવ્યો હતો. પ્રદેશ લેવલથી ભારત રક્ષા મંચના મંત્રી શ્રી અમારા ઇલેવનભાઈ ઠાકોર, માન્ય સાંસદ શ્રી દેવસિંહજી ચૌહાણ, માન્ય ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા તેમજ ભારત રક્ષા મંચના સંગઠનના હોદ્દેદારો પ્રદેશ લેવલના તેમજ ખેડા જિલ્લામાં સંગઠનાત્મક અ, સભ્યો માટેનો એક પ્રોગ્રામ અમે આજે કબીર મંદિર, ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે રાખવામાં આવ્યો હતો.